તત્વો બેફામ બન્યા છે. ahmedabadમાં વિદ્યાર્થીઓ સાથે એડમિશનના નામે એડમિશનના નામે છેતરપિંડીની ઘટના સામે આવી હતી. અમીગો કોર્પોરેશન નામની સંસ્થા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરી લાખો રૂપિયાનો ચૂનો લગાવી દીધો હતો. વિદ્યાર્થીઓએ ન્યાય માટે પોલીસ સ્ટેશનના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ પોલીસ પણ જાણે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવાનું મન બનાવી લીધું હોય એમ નવરંગપુરા પોલીસ પણ મૂક પ્રેક્ષક બની ગઈ અને આજ સુધી કોઈ જ કાર્યવાહી કરવાની તસદી લીધી નથી.
ગુજરાતમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે ગુજરાત પોલીસને રાખવામાં આવી છે, પરંતુ ઘણા કિસ્સાઓમાં પોલીસ જ લોકોને વધુ મુશ્કેલીમાં મુકાય તેવું કરતા હોય છે. ફરિયાદ માટે અરજી આપ્યા બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થતા ઘણા લોકોને ન્યાય મળતો નથી અને તેને કારણે લોકો મરવા પણ મજબૂર થઈ જતા હોય છે. ત્યારે ફરી એક આવી જ ઘટના ગુજરાતના ભાવિ વિદ્યાર્થીઓ સાથે જોવા મળી છે. ahmedabadના નવરંગપુરા વિસ્તારમાં આવેલી અમીગો કોર્પોરેશન નામની સંસ્થા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કર્યા હતા. સ્વર્ણિમ યુનિવર્સિટીમાં એડમિશન અપાવવાના બહાને સંસ્થાના સીઈઓ અમિતસિંહ વિદ્યાર્થીઓ સાથે ઠગાઈ કરી હતી. વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળતા વિદ્યાર્થીઓએ ભેગા થઈને પોલીસના દ્વાર ખખડાવ્યા હતા. એમની એક આશા હતી કે અમને પોલીસ ન્યાય અપાવશે, પણ એ વિદ્યાર્થીઓને ક્યાં ખબર હતી કે આળસુ નવરંગપુરા પોલીસ આવા કૌભાંડી સીઈઓ સામે લાચાર થઈ જશે. સમગ્ર મામલે વિદ્યાર્થીઓએ તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ નવરંગપુરા પોલીસ મથકે સીઈઓ વિરુદ્ધ અરજી આપી હતી, પરંતુ પોલીસ આજ સુધી આ અરજી પર કોઈ કાર્યવાહી કરી નથી અને આવા પોલીસ વાળાઓના કારણે જ આવા ચીટરો બેફામ બની જાય છે અને લોકોના ફુલેકા ફેરવી નાખે છે. પોલીસની મહેરબાની કે પછી પોલીસની નાકામી, જે હોય તે, પણ આજે આ જ સીઈઓએ એક અલગ નામથી નવી સંસ્થા બનાવી બીજા વિદ્યાર્થીઓને શિકાર બનાવવાનો કારસો રચ્યો છે. ત્યારે શું આ નવા કારસામાં પોલીસ ભાગીદાર છે કે શું, તે પણ એક સવાલ છે. કેમ કે આજ સુધી વિદ્યાર્થીઓની અરજી પર કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી? નવરંગપુરા પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ. નવરંગપુરા પોલીસ વિદ્યાર્થીઓના ભાવિ સાથે કરી રહી છે ચેડા. નવરંગપુરા પોલીસે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવાની કોણે આપી પરમિશન? કેમ પોલીસે વિદ્યાર્થીઓની અરજી પર આજ સુધી નથી કરી કોઈ કાર્યવાહી? કેમ વિદ્યાર્થીઓની ફરિયાદ લેવામાં આવતી નથી? અમીગો કોર્પોરેશન નામની સંસ્થાના સીઈઓ સામે કેમ કોઈ કાર્યવાહી નહીં?
વિદ્યાર્થીઓ સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરી હોવા છતાં પોલીસ કેમ છે ખામોશ? અમીગો કોર્પોરેશન નામની સંસ્થાના સીઈઓ સામે પોલીસ કેમ છે લાચાર? શું નવરંગપુરા પોલીસ સીઈઓ અમિત સિંહને છાવરી રહી છે? નવરંગપુરા પોલીસ કેમ વિદ્યાર્થીઓ સાથે રમી રહી છે રમત? શું નવરંગપુરા પોલીસ પર સીઈઓ અમિત સિંહના આશીર્વાદ? અરજીને બે મહિના વીતી ગયા બાદ પણ પોલીસે નથી કરી કોઈ કાર્યવાહી. નવરંગપુરા પોલીસને એક વાતનો ખ્યાલ હોવો જોઈએ કે તમે જે પગાર મેળવી રહ્યા છો તે જનતાના ટેક્સના છે. તમને કામ કરવા માટેનો સરકાર પગાર ચૂકવે છે અને તમારા કારણે ઈમાનદાર પોલીસ અધિકારીઓને પણ નીચું જોવાનો વારો આવે છે. નવરંગપુરા પોલીસને એટલો ખ્યાલ હોવો જોઈએ કે તમારી પાસે કોઈ ન્યાયની આશા લઈને આવતું હોય છે અને તમે શું કરો છો? આવેલ ફરિયાદને ફરિયાદ નહીં નોંધીને આરોપીઓને છાવરો છો. વિદ્યાર્થીઓને કેમ તમે આજ સુધી ન્યાય નથી અપાવ્યો? એ વિદ્યાર્થીઓને એક આશા હતી કે પોલીસ ન્યાય અપાવશે, પણ તમે શું કર્યું? કેમ તમે આજ સુધી અરજી પર કામ ના કર્યું? શું આરોપી તમને નિર્દોષ લાગ્યો એટલે તેની સામે કાર્યવાહી નથી કરી? આ સીઈઓ અમિત સિંહે ફરી લોકોના ફુલેકા ફેરવવા નવી સંસ્થા શરૂ કરી દીધી છે અને એ પણ તમારા પાપે. તમે કોઈ કાર્યવાહી નથી કરતા એટલે જ આવા નફટોને છૂટો દોર મળે છે. તમારા પાપે લોકોના ચિરાગ બુઝાઈ જશે. આ નફટ સીઈઓને દબોચી કાર્યવાહી નહીં કરવામાં આવે તો હજુ આ ચીટર ઘણા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરશે. તમને ખબર છે, જે વિદ્યાર્થીઓ તમારા પોલીસ મથકે અરજી આપી છે એમાંથી એક વિદ્યાર્થી આ ચીટરના પાપે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો અને તમે હજુ આ વિદ્યાર્થીઓને ન્યાય નથી અપાવતા. કઈ મજબૂરી તમને કાર્યવાહી કરવામાં રોકી રહી છે? કયા કારણથી તમે સીઈઓને છાવરી રહ્યા છો? નવરંગપુરા પોલીસ સ્ટાફને થોડી શરમ હોય તો આ ઓડિયો સાંભળીને કાર્યવાહી કરજો. જો તમારા આશીષથી આ ચીટરે નવી સંસ્થા ઊભી કરી તેનો પુરાવો.
हेलो.
हेलो,
हाँ, अमित भाई बात कर रहे हो?
बोल रहा हूँ।
सर, वो तो एडमिशन के लिए फ़ोन किया था।
किसमें एडमिशन के लिए?
वो अमीगो साइबर सिक्योरिटी है ना आपकी कंपनी,
हम्म।
उसमें तो एक सर से बात हुई है अभी।
हाँ, तो बेस्ट है ना, उनसे बात कर लीजिएगा प्लीज।
हाँ, उनसे बात कर ली।
चलो, ओके।
हाँ।
I'm Ayushi from Amigo Cyber Security.
Yes ma'am.
Uh, may I know, like, you were uh, like calling for the inquiry, right?
Admission लेना था, वो साइबर सिक्योरिटी का कोर्स कितने ड्यूरेशन मतलब कितना है?
हाँ, बेसिकली हमारे पास दो साइबर सिक्योरिटी के कोर्सेज अवेलेबल है। uh, जो एक जो है वो शॉर्ट टर्म कोर्स है, that is just for self pretending, that's it.
हाँ। hmm,
And the other one is for one year course, that is diploma in cyber security, and that is career orientation course.
अच्छा। हाँ, वो वाला ma'am, diploma in cyber security.
हाँ, तो बेसिकली उस कोर्स में क्या है कि वन ईयर का वो कोर्स है।
हाँ।
अ, उसमें आपको कम्प्लीटली जॉब की गारंटी हमारी एंड से दी जाएगी एंड प्री प्लेसमेंट जॉब का सर्टिफिकेशन आपको प्रोवाइड किया जाएगा।
अच्छा। तो मैम फीस वगैरह का क्या है इसमें?
फीस का कुछ इस तरीके से है कि वन लाख एटी थाउजेंड के अपना फीस स्ट्रक्चर है फॉर वन ईयर, बट अभी हमारा गोल्डन जुबली पीरियड चल रहा है, so for that we are giving fifty percent flat discount till thirty date, three zero thirty date, this thirty.
हाँ। तो हाँ।
हाँ, सो उसमें आपको फ्लैट फिफ्टी परसेंट होगा, तो वन लाख एटी थाउजेंड का हम फिफ्टी परसेंट ऑफ करें तो नाइन्टी थाउजेंड चार्ज होगा, राइट? एंड उसके साथ साथ जो सर्टिफिकेशन आपको प्रोवाइड होगा वो भी लाइफ टाइम एक्सेसिबल होगा।
और आपका मैम क्लासेस मतलब किधर है अभी?
हाँ, Ahmedabad थलतेज दूरदर्शन मेट्रो स्टेशन है ना, एग्जैक्ट उसी के बाजू में गाला एम्पायर करके बिल्डिंग है, उसमें फिफ्थ फ्लोर।
हाँ हाँ। Okay ma'am. और इसके ओनर अमित सिंह है ना मैम?
हाँ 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 हाँ
बरोबर। अ, इसका कोई यूनिवर्सिटी के साथ कोलाब्रेशन है कि?
हाँ है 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 है।
कौन सी यूनिवर्सिटी मैम?
आ, इंडस है, राई है, आपको किसमें एडमिशन लेना है?
इंडस और कौन सी?
राई, इंदरशिल, चार पांच है।
ऐसा है मैम, ओके। चलो ना, वो तो ऑफलाइन आके ही मैं बात कर लूँगा आपसे।
हाँ हाँ, इसीलिए इसीलिए वो ज्यादा बेटर रहेगा।
ओके। हाँ मैम।
નવરંગપુરા પોલીસ, તમારામાં હજુ જો માનવતા હોય તો આ ઓડિયો સાંભળી વિદ્યાર્થીઓને ન્યાય અપાવજો. જો તમે આવા નફ્ફટ લોકોને છાવરશો તો આ નફ્ફટ ભવિષ્યમાં ઘણા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરશે. જોઈએ હવે નવરંગપુરા પોલીસની માનવતા જાગે છે કે પછી પોતાની મનમાની જ કરે છે, તે જોવાનું રહેશે. Bureau report, B India news.